લોકસભાની ચૂંટણી માટે મતદાનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. ત્રીજા તબક્કાના મતદાન માટે આજે પ્રચાર પડઘમ શાંત થશે. બનાસકાંઠાના ગેળા હનુમાનજીના દર્શન સાથે ચૂંટણીની વાત, ગેળા હનુમાનજીના દર્શને આવેલ દર્શનાર્થીઓ સાથે મતદાનની વાત.
દરેક મંદિરની સાથે જોડાયેલી એક કથા હોય છે. અત્યારે અમે બનાસકાંઠાના લાખણી તાલુકાના ગેળા ગામમાં છીએ, જ્યાં ગેળા હનુમાનજીનું મંદિર વિખ્યાત છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીંયા હનુમાનજીના મંદિરે તમે પહોંચો એ પહેલાં ઘણા દૂરથી જ નારિયેળનો એક વિશાળ ઢગ જોવા મળે છે. લોકોને પૂછતા અહીંયા ચોક્કસ એ વાત જાણવા નથી મળતી કે કેટલા વર્ષથી આ નારિયેળનો ઢગલો છે. કોઈ 30 કહે, કોઈ 50 કહે અને કોઈ 60 વર્ષથી કહે છે. પણ જે રીતે આ દ્રશ્યો અહીંયા જોવા મળે છે એ રીતે અહીંયા ઘણા વર્ષોથી આ નારિયેળનો ઢગલો છે અને શ્રદ્ધાળુઓ પણ અહીંયા આવી અને નારિયેળ ચડાવતા હોય છે. એક તરફ સીધું નારિયેળ અહીંયા ઢગલામાં ચડાવી દે છે, કેટલાક લોકો વધેરી અને જે અગ્નિ પ્રજ્વલિત થયેલો છે એની અંદર પણ નારિયેળ મૂકતા હોય છે. અહીંયા કેટલાક લોકો છે જે ઘણા સમયથી અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે, તેની સાથે વાત કરીએ. કાકા, અહીંયા જે બધા નારિયેળ મૂકે છે એ નારિયેળ મૂકવા પાછળની કથા શું છે અને કેમ અહીંયા નારિયેળ મૂકે છે?
એ નાળિયેર મૂકે તો એને લાભ એ લાભ થઈ જાય છે. હનુમાન દાદાનો એનો પ્રતાપ છે, હનુમાન દાદાનો.
અચ્છા, બીજી શું વિશેષતા છે અહીંયા નારિયેળ મૂકે?
બસ હારમાળા કરીને કોઈક મેકે, કોઈક છૂટો નારિયેળ મેકે, એ રીતને નાળિયેર મેકે.
એટલે ઘણા સમયથી અહીંયા પડ્યા નારિયેળ નારિયેળ બગડે બગડે?
મનોકામના પૂર્ણ થાય છે. ના બગડે નહીં, એક કંઈ ન બગડે. પહેલાં હવે રસ્તો હતો, હવે આ બંધ થઈ ગયો, હવે આગળ વધી ગયો. પહેલાં હવે રસ્તો હતો હેડવાનો, ખાલી દોડી હતી, આ બંધ થઈ ગઈ.
તમે કેટલા સમયથી અહીંયા દર્શને આવો છો?
અમે 10 વર્ષથી.
આ ઢગલો એટલો ને એટલો વધતો જ જાય?
વધતો જ જાય.
શું આ ક્યારથી શરૂ થયું, કેમ શરૂ થયું એ કઈ ખબર?
એ આગળની નહીં ખબર, પણ અમને અવતારને તો આ વધતો જ જાય છે અને શ્રદ્ધા માણસ બધીની ભગવાન પૂરું કરે છે હનુમાન.
અચ્છા, તમે ક્યાં ગામના?
સરદારપુરા.
સરદારપુરા. અહીંથી કેટલું થાય?
અહીંથી તરીક.
અચ્છા, એટલે તમે બધા અહીંયા બનાસકાંઠાના જ છો? તો આ જો ચૂંટણી ચાલે છે તો થોડું ચૂંટણીનું પૂછી લઉં, કઈ રીતના ચાલે છે? હે, ચલો તમારાથી શરૂઆત કરું. શું લાગે બનાસકાંઠામાં આ વખતની ચૂંટણીમાં માહોલ કેવો જામ્યો છે, કોના તરફી લાગે છે તમને?
આ વખત ગેનીબેનના તરફે માહોલ સારો લાગે છે અને તમામ એમના પક્ષે મતદાન કરશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
એનું શું કારણ?
પેલા પટેલો છે, સમાજવાદી છે, એક જ તરફે અમારા 75 વર્ષે ઠાકોર સમાજની ટિકિટ મળી છે, એના લીધે ઠાકોર સમાજના તમામ માણસો ગેનીબેનની સાથે છે.
અચ્છા, એટલે તમે ઠાકોર સમાજમાંથી?
હા.
શું કાકા, તમને શું લાગે છે? આ ભાઈ કે છે
અમારે ગેનીબેનની વોટ આલવાના છે, ગેનીબેન જીતાડવાના છે.
એનું શું કારણ?
ગેનીબેન બેન હારી છે એમ, કોઈ એને પક્ષપાત નથી. પછી 2 રૂપિયા ખાલી બે એવી નથી, એ એના કરતા મજબૂત છે.
અને પેલા અહીંયા હતા એ
એ તો હવે વળી ફરીએ તો હેડે તો એવું કરતા હતા કોણ, પણ આ તો બોલ્યા એ બીજી વાત આવવાની નથી.
કયું ગામ તમારું?
મારું દિયોદર સરદારપુરા.
ઠાકોર કે ચૌધરી?
ઠાકોર.
અચ્છા, તમે?
અમે દોતા તાલુકાથી આવીએ છીએ. અહીંયા આજે હનુમાન બાપાના દર્શન કરવા આવ્યા છીએ અને સાથે સાથે આ બેનનો પ્રચાર ચાલુ રહ્યો છે. સામાન્ય જે વ્યક્તિ ઉમેદવાર છે તે આ વિસ્તારના નથી, સ્થાનિક, અને તે બહારના ઉમેદવાર છે. અહીંયા બેન સ્થાનિક છે અને દરેક સમાજના દરેક જનતાના પ્રશ્નો ઉઠાવી શકે એવા સક્ષમ બેન છે. એટલે આ વિસ્તારમાં ગેનીબેન જ ચાલે. ગેનીબેન એ બનાસની બેન છે, એ સર્વ સમાજે સંમતિથી સ્વીકારેલો છે.
કાકા, કયું ગામ?
ગોલા.
ગોલા. શું લાગે ચૂંટણીમાં?
સારું લાગે.
હે?
સારું લાગે.
સારું તો મને લાગે, પણ કોણ જીતે એવું લાગે?
ગેનીબેન. હા.
શું કારણ? શું કારણ?
આ બાજુ આ મોંઘવારી મને કંટાળી ગયા એમ.
શું
હા,
કરવાનું? શું પણ મોંઘવારીથી કંટાળે?
હારા ફેરો થાય તો ફાયદો થાય એમ.
એટલે આ વખતે રોટલો બદલાવો છે?
હા હા, બાજુ બાજુ થાય તો ઠીક રહે.
બદલાવું રોટલો
હા, ને દાજુ જાય.
દાદા પર
અત્યારે દાયજા કે નહીં? તમે ઊભા તો રહ્યો. દાયજા અત્યારે દાયજા આમ લાગે ક્યાંય દાયજા હોય એવું?
ના, એમ તો સારું લાગે બધું, ગેનીબેન જીતે.
હા, ગેનીબેન જીતે એવું તમને શું લાગે?
હા,
જીતશે એવું લાગે.
એનું શું કારણ, કેમ જીતશે એવું તમને લાગે? કયું ગામ?
ધાનેરા તાલુકા ગોલા ગામ.
ગોલા ગામ. અચ્છા, ગોલા ગામ વાળા વધારે લાગે. આજ કઈ માનતા બાનતા છે?
હા, ના.
અચ્છા,
માનતા એ હનુમાન દાડો હે અને જ્ઞાનીબેનના આયા હતા પરિંકા વધીને જોવા અને વભળવા, ખૂબ સારું બોલ્યા. જેવો આ ભાજપવાળા કરે ને અન્યાય એના બારામાં બોલ્યા અને એક સાચી વાત કરી કે ભારતમાં ચૂંટણી તો પ્રધાનમંત્રી વાત ભારતમાં ચૂંટણી કરતો હોય ને પાકિસ્તાનની વાત કરે, એને શું લેવા દેવા?
તો નેતા કેવી વાત કરે તો તમને ગમે? નેતાએ કેવી વાત કરવી જોઈએ?
વિકાસની, ખેડૂતો માટે, મોંઘવારી માટે તો વાત સારી કહેવાય અને કોઈક લાગુ પડે ને કરે.
તો છે ખેડૂતોને પેલા 2-2 હજાર આવે છે.
રોમ રોમ પંદીર અને રૂઠું બોલે પડે ને કાઢ્યા પર હડતા. હવે ના લોકો ના, હવે પબ્લિક ના છેતરાય, પબ્લિક જાગૃત થઈ ગઈ.
2-2 હજાર નહીં મળતા?
જોયા આજ કી પબ્લિક જોઈ હતી.
કાકા, કયું ગામ? કયું ગામ?
સિદ્ધોતરા.
સિદ્ધોતરા.
હોવે.
હા, શું લાગે આ વખતે? આ વખતે ચૂંટણીમાં કોણ જીતે એવું લાગે?
ગેનીબેન જીતે.
હા, એનું કારણ?
હા. વળી જીતશે. વોટ અમારા પબ્લિક ના હોય બધાય. હા.
કઈ કઈ પબ્લિક?
આખી પબ્લિક વોટિંગ અમારી કરે છે ને. ઠાકોર સમાજ, રબારી, ગોલા, 18 કોમ વોટ આલે.
અને ચૌધરી સમાજ?
નથી હાલતી.
કેમ?
મળી ના હાલે. એનો પગત જુદો છે. એ પગત જુદો છે.
એ ભાજપમાં છે?
અમે એ ભાજપમાં છે ને અમે કોંગ્રેસમાં છે.
વર્ષોથી?
વર્ષોથી, જન્મ ભૂમિકાથી. હા.
કાકા, તમને શું લાગે? કયું ગામ?
ગામ થરાદ તાલુકા, ઘોડાસર ગામ.
સારું, હાલો, મને એમ થયું તમે ગોલાના છો.
ગોલાના નથી, સારા છીએ અમે.
અરે એમ નહીં, ગોલા ગામના છો.
શું લાગે તમને?
સારું લાગે. આ વસ્તી જુઓ ને તમે, વસ્તી ઉપર પરિણામ જોઈ શકાય.
એમ થોડી ખબર પડે. એમ તો ભીડ રાહુલ ગાંધીમાં કેટલી થતી હતી, પછી પરિણામ શું આવ્યું?
વસ્તી નહીં દેખી તમે લાખણીની અંદર?
ના ના, રાહુલ ગાંધી અહીંયા યાત્રા કરી એમાં કેટલી થતી હતી?
ગેનીબેન જી છે 100%.
એને એનું કારણ શું?
હા, સારું. કારણ શું છે? વસ્તી તમે નથી જોતા, કારણ છે ને વસ્તી.
ઈવીએમના બટનમાં કંઈ નહીં કરેલું હોય ને તો 100% કોંગ્રેસ જીતે.
મન સંભળાણું નહીં મને.
ઈવીએમમાં ગોટાળા નહીં હોય એને ભાજપ પહેલેથી એમ કહે છે કે 400 પાર. હજી તો આખા ભારતનું ઇલેક્શન થયું નથી, એના માટે ભારતની પ્રજાને હવે ઈવીએમ ઉપર વિશ્વાસ રહ્યો નથી. અત્યારે વસ્તી એમ કહે છે કે ગેનીબેન 2.5-3 લાખની લીડથી જીતે ને જો પછી હારી જાય તો આ ઈવીએમમાં ગોટાળા.
કેવી કેવી રીતે ગોટાળા થાય ઈવીએમ?
હવે એ તો એ લોકોને ખબર પડે કમ્પ્યુટરમાં શું કરે છે શું કરે છે. લોકો કહે કે જીતે છે જીતે છે ને હારી જાય એનો મતલબ શું? કંઈક તો થતું હોય તો શું રાતોરાત વોટ બદલાઈ જાય?
મતદારે બદલાઈ જાય એવું બને ને?
મતદારો જે ચૂંટણીની તારીખ નક્કી થાય, ચૂંટણીની તારીખ નક્કી થાય અને ઉમેદવાર નક્કી થાય, એને જ દિવસે ઉમેદવારોને નક્કી થઈ ગયેલું હોય અને મતદાર નક્કી કરી લીધેલા હોય.
મેં ઘણીવાર એવું સાંભળ્યું છે કે પેલું ચવાણું બવાણું આવે એટલે ફરી જાય.
એ જમાનાનો સમય જતો રહ્યો અને જમાનાનો સમય જતો રહ્યો, પોટલીનો સમય જતો રહ્યો. હવે લોકો જાગૃત થઈ દીધા. આજથી 52
સમય જતો રહ્યો કે પોટલી જતી રહી?
પોટલી જતી રહીને સમય જતો રહ્યો. બનાસકાંઠાની પ્રજા હવે જાગૃત થઈ ગઈ. 52થી કરી અને 85 સુધી, 85 હે બોટલ નથી આવી, પોટલી નથી આવી.
પોટલીની જગ્યાએ બોટલ આવી એવું? પોટલીની જગ્યાએ બોટલ આવી?
હવે સમજી ગયા કે આ લોકો શું કરવા માંગે છે, શું થાય છે, તેનો વિકાસ થાય.
કાકા તમને શું લાગે, આ ચવાણું બવાણું આવે એટલે ફરી જતા હોય એવું લાગે? ઉભા રહો, ઉભા રહો. અરે કાકાને ભૂલે, પણ તમે ક્યાં ભાગો છો? તમે પણ કયો તો ખરા. ચવાણા બવાણાથી કઈ ફરક પડે ખરો?
કોઈ ફરક ના પડે, ખાઈ જાય પણ જે લખાઈ ગયું એ જ આવે.
સવાણા બવાણા નથી સાહેબ. હું
કાકા તમારું થઈ ગયું.
એક અમારે એક હતો, હું ધોંધરા તાલુકા ગોલા ગામનો છું કે અમને ભાજપને વોટ દેતાને લગભગ મને 50 વર્ષે હું પણ ભાજપની સીટ ડેલિગેટ લડેલો છું.
હોનું હાલે તો સાહેબ કોઈ ના પડે.
ચાર વોટ હું હારેલો છું 3 ગમરમાં, હું ખુદ જાતે પોતે. તો છતાં વોટ દેતા દેતા પાણી આજ આવે નહેર, આજ આવે નહેર, ઘરે પશુપાલન તરે મરે, ઘરે ખેતરનું પાણી પીવાનું, ઘરે ખેતર પાણી પીવાનું તરે મરે છે.
એકો એક જ્ઞાની બેનને દેવાના છે, એકો એક જ્ઞાની બેનને દેવાના છે,
આવા. હા, શું કહો છો?
એકો એક બેની બેનને દેવાના છે, બધા જ્ઞાની બેનને માં દેવાના છે.
એનું કારણ શું?
એમ સારું કામ કરે છે, નાનામાં હારો છે અમારે.
આયા હતા તમારા ગામમાં આયા હતા?
અમારા ઘરે આયા હતા, અમારે ઘરે
તમે એને પેલું અનુદાન આપ્યું હતું ચૂંટણી લડવા માટે?
વગર હોય હોય બધા હાલો મોમેરું ભરવાનો, જ્ઞાની બેનને દેવાનો.
કેવું કેવું મામેરું ભરાય એવું લાગે કે બેનનું? મામેરું ભરવામાં આપણે શું કરવાનું?
વોટ આલો, વોટિંગ કરવાનો, વોટ વમેરો કરવાનો બેનને.
ગેળા હનુમાન છે જ્યાં અમે આવ્યા હતા. અહીંયા મંદિરની જે એક વિશેષતા છે શ્રીફળની, એ પણ એની પાછળનો જે ઇતિહાસ છે, એની પાછળની જે દંતકથા છે એ પણ લોકો પાસેથી જાણી અને અહીંયા લોકો પાસેથી ચૂંટણી ચાલી રહી છે તો એનો મત પણ જાણવાનો પ્રયાસ કર્યો કે કોના તરફી અત્યારે ઝોક છે એ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્ત્વની વાત કે આ ગેળા હનુમાનજી છે, આજે શનિવારનો દિવસ છે અને અહીંયા વર્ષોથી આ શ્રીફળ છે, જેની પાછળની માન્યતા એવી છે કે શ્રીફળ બગડતું નથી અને એની સાબિતી એ છે કે અહીંયા આસપાસમાં ક્યાંય પણ દુર્ગંધ આવતી નથી. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Banaskantha.